હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ઘરે જ પાણીપુરીની પૂરી તૈયાર કરશું અને દહીપુરી, ઠંડી ઠંડી દહીપુરી આપણે બનાવશું. બધાને chaat puri બહુ જ પસંદ હોય છે, તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એકદમ ગોલ મટોલ પૂરી. તો સૌથી પહેલાં આપણે લેશું 1 કપ સૂજીનો લોટ, જે નોર્મલ આવે છે, જે દાણેદાર સૂજી આવે છે તે જ લીધી છે. અને સાથે જ આપણે ઘઉંનો લોટ લીધો છે અડધો કપ જેટલો. જે કપ તમે રાખો તેનું આપણે માપ રાખવાનું છે. અને એક ચૂટકી ભરીને મીઠું અને 1 ટીસ્પૂનથી ઓછું આપણે ખાવાનો સોડા એડ કરવાનો છે, એ તમને બતાવી રહ્યો છે. આ બધી વસ્તુ આપણે બરાબર આ રીતે આપસમાં મિલાઈ દેવાની છે. બરાબર મિક્સ થઈ જાય પછી આપણે થોડું થોડું પાણી એડ કરીને આને લોટ બાંધવાનો છે. એ પણ કઠણ લોટ બાંધવાનો છે, ઢીલો સહેજે ના હોવો જોઈએ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેં લોટ બાંધી લીધો છે અને આને આપણે 10 મિનિટ સુધી હોલ્ડ આપશું. તમે ચાહો તો કોઈ પોલિથીનમાં ભરીને પણ રાખી શકો છો અને આ રીતે ઢાંકીને પણ રાખી શકો છો. તો આપણે પોલિથીનમાં ભરીને મેં રાખી દીધો હતો કે હવા ના લાગે અને સુકાય નહીં લોટ. તો 10 મિનિટ સુધી આપણે રેસ્ટ આપ્યો હતો અને 10 મિનિટ પછી લોટ એકદમ કઠણ થઈ ગયો છે, વધારે પડતો કઠણ થઈ ગયો છે, કારણ કે આપણે આમાં કઠણ પહેલાંથી રાખ્યો હતો અને સૂજી ફૂલે એટલે વધારે પાણી એબ્ઝોર્બ કરે છે. તો ફરીથી આપણે થોડું થોડું પાણી એડ કરીને થોડો આપણે ઢીલો કરી લેશું. વધારે ઢીલો નથી કરવાનો, પણ રોટલી વણાય એટલો આપણે કરી લેવાનો છે. હવે આપણે આમાંથી મોટા મોટા લુવા કરી લેવાના છે, 3, 4, 5 જેટલા જેટલા થાય એટલા. તો અહીંયા મેં 5, 6 જેટલા કરી લીધા છે. તો આમ તો 5 જ કે 4 જ થયા છે. આ રીતે એક નેપકિન લેવાનું છે. તમારી પાસે કોટનનો દુપટ્ટો હોય તો પણ ચાલશે. આને મેં એકદમ ભીનો કરી લીધો છે અને પછી ખંખેરીને આમાં પાથરી દેવાનો છે. આપણું જે કપડું પાથર્યું છે તે ભીનું હોવું જોઈએ, હલકું ફુલકું. અને હવે આપણે આ રીતે તેલ પાટલી ઉપર લગાડવાનું છે અને એક રોટલી વણી લેવાની છે. આની રોટલી કેટલી પાતળી વણવાની છે તે આપણે આગળ જોઈશું. તો વિડીયોને સ્કીપ ના કરતા, નહીં તો તમને પ્રોપર માહિતી નહીં મળે અને તમારી પૂરી છે ને એ સારી નહીં બને. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણે રોટલીને વણી લીધી છે.
તો આ રીતે આપણે રોટલીને વણી લેવાની છે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. આ રીતે કોઈપણ એક ઢક્કન લેવાનું છે. મારી પાસે નાની બરણીની ઢક્કન હતું તે મેં લીધું છે, જે પૂરીની સાઇઝનું જ છે. જોઈ શકો છો, પૂરી પણ મસ્ત બનાવીએ છે. અને આ રીતે આપણે પ્રેસ કરી કરીને એક સાથે આપણે 6થી 7 નંગ પૂરી બનીને તૈયાર થાય છે અને ફટાફટ પણ બની જાય છે. એક એક પૂરી વણવાની ઝંઝટ કોણ કરે અત્યારે? અત્યારે એક એક પૂરી વણવાની ઝંઝટના લીધે જ ઘરે કોઈ પૂરી બનાવતું નથી. પણ આ રીતે તમે બનાવશો ને તો તમને આળસ પણ નહીં થાય અને ઘરની પૂરીયા તમને ખાવા મળશે પાણીપુરીની. અત્યારે આજકાલના લોકોને પાણીપુરી બહુ જ ભાવતી હોય છે, પાણીપુરીની chaat પણ બહુ ભાવતી હોય છે. તો આ રીતે તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અથવા તમે અગાઉથી પાણીપુરીની પૂરી બનાવીને રાખો અને એને મહિના સુધી સ્ટોર કરી શકાય છે. તમારે જ્યારે જરૂર પડે ત્યારે તમે એ પૂરીનો યુઝ કરી શકો છો. તો આ રીતે મેં પાણીપુરીની પૂરી મેં બધી જ કટ કરી લીધી છે અને હવે જે ભીનું કપડું છે તેની ઉપર આપણે આ રીતે લાઇનમાં પાથરી દેશું અને જે ના કટ થઈ હોય એ આ રીતે આપણે ફરીથી ઢક્કનથી દબાવશું તો એ કટ થઈ જશે, કારણ કે લોટ આપણો થોડો ઢીલા જેવો લાગે છે એટલા માટે પાછી ભેગી થઈ જાય છે. પણ ચિંતા ના કરતાં, આપણી પૂરી તો એકદમ ક્રિસ્પી અને કડક જ બને છે. જો તમને એવું લાગે કે આપણી પૂરી ક્રિસ્પી નથી બની અને થોડી નરમ રહી છે તો એ બીજા દિવસે એકદમ ક્રિસ્પી બની જ જાય છે. મેં ખુદ ટ્રાય કરેલો છે. જે વધારે આપણે તળવા ના દીધી હોય અને થોડી વ્હાઈટ રાખી હોય અને આપણે બીજા દિવસે એક વધારે ક્રિસ્પી થઈ જ જાય છે, એની ચિંતા નહીં કરતા. તો એકદમ પતલી એવી અને એકદમ ગોલ ગોલ મટોલ જેવી આપણે પૂરી આ રીતે બનાવી લેવાની છે અને બીજો ભાગ આપણે આ રીતે ઢાંકી દઈશું. તો ઉપર નીચે બંનેની સાઈડ છે તે કપડું ઢાંક્યું છે, તે ભીનું છે, હલકું ભીનું રાખ્યું છે. અને હવે આપણે ગેસ ઉપર તેલ ગરમ કરવા રાખી દીધું છે. તો જે સૌથી પહેલાં આપણે પૂરી બનાવી હોય તે પૂરી આપણે આ રીતે તળવાની છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ ઠેલાવાળાની સ્ટાઇલમાં જ આપણે તેલ ચલાવવાનું છે અને પૂરી આપણી ગોલ મટોલ બનીને તૈયાર થઈ છે. તો હું તમને એકથી બે વાર હું તમને બતાવીશ પૂરી તળીને, નહીંતર વિડીયો છે ને બધો વધારે પડતો લાંબો થઈ જાય છે. તો જે નીચેનો ભાગ છે તે નીચે જવા દેવાનો છે અને ઉપરનો ભાગ ઉપર જ રહેવો જોઈએ. તો હું પૂરીને બિલકુલ પ્રેસ નથી કરતી તો પણ પૂરી એકદમ ગોલ મટોલ બની રહી છે આપણી અને એકદમ ક્રિસ્પી પણ બને છે. તો હલકી એવી લાલ થવા દેવાની છે તો એકદમ ક્રિસ્પી અને કરારી બનશે.
અને જો તમારી પૂરી એકદમ ક્રિસ્પી ના લાગે અને થોડી નરમ લાગે તો તમે બીજા દિવસે યુઝ કરજો. બીજા દિવસે એકદમ ઠંડી થઈ જશે ને પછી એકદમ ક્રિસ્પી થઈ જશે. આ હું ઠેલાવાળાની જોડેથી જ શીખી હતી. જે અમારા ઘરમાં ભાડે જે પાણીપુરીવાળા એક ભાઈ રહેતા હતા તેમની જોડેથી જ હું આ રેસીપી શીખી છું. તો આપણી પૂરિયા બનીને તો તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બનાવી લઈશું બટેકાનો મસાલો. તો તેના માટે મેં બટેકા લીધા છે, તેને મેશ કરી લીધા છે. હવે આપણે લીલા વટાણા પણ લીધા છે, કારણ કે આપણે પાણીપુરી નથી બનાવી રહ્યા તે પણ તમને જણાવી દઉં. આપણે બનાવવાની છે દહીંપુરી chaatની રેસીપી. તો 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને ગ્રીન ચટણી આપણે જે બનાવી છે તે એડ કરવાની છે. ગ્રીન ચટણી અને આંબલીની ચટણીનો વિડીયો મેં અગાઉ જ બનાવીને મૂક્યો છે, તો ચોક્કસથી ચેક કરજો અથવા હું નીચે લિંક મૂકી દઈશ. તો મેં પાણીપુરીનો મસાલો પણ આમાં એડ કર્યો છે. તો બહુ જ સરસ એવો આપણો આ મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો પૂરીઓને મેં અગાઉથી જ આ રીતે તોડી લીધી છે અંદરથી અને થોડો થોડો મસાલો ભરી લેશું. વીડિયો બહુ લાંબી થઈ જાય છે એટલા માટે મારે થોડું ઘણું સ્કીપ કરવું પડે છે, થોડું ઘણું સ્પીડમાં પણ કરવું પડે છે, નહીંતર વીડિયો છે 20-20 મિનિટ અથવા 15-15 મિનિટ સુધી જતો રહે છે. તો આપણે ટમેટાં અને ડુંગળી તે બધી વસ્તુ આપણે આ રીતે પૂરીમાં ભરી લેશું. તો એકદમ ઝીણા સુધારેલા મેં ટમેટાં પણ ભર્યા છે અને એકદમ ઝીણી સુધારેલી ડુંગળી પણ ભરી છે અને સાથે આપણે થોડું થોડું દહીં પણ એડ કરશું. દહીં મેં એકદમ ઠંડુ લીધું છે, ફ્રીઝરનું દહીં ઘરે બનાવેલું લીધું છે, પણ એકદમ ઠંડુ લીધું છે. ઠંડુ દહીં ખાવાની ખૂબ મજા આવે છે, કારણ કે આપણે આમાં પાણી તો એડ નથી કરવાનું, જે પાણીપુરીનું પાણી આવે છે તે એડ નથી કરવાનું. આંબલીની ચટણી, દહીં અને ગ્રીન ચટણી ત્રણેય વસ્તુ આપણે આમાં એડ કરશું અને ખાવાની એટલી મજા આવે છે ને ફ્રેન્ડ્સ કે આમ જોતાં જ મોઢામાં પાણી આવી જાય છે. chaatનું નામ પડે એટલે લેડીઝને બહુ જ મજા આવે ખાવાની. તો આપણા ગ્રીન ચટણી, આંબલીની ચટણી અને દહીં ત્રણેય વસ્તુ આપણે એડ કરી છે આમાં. મને તો આ રેસીપી બહુ જ પસંદ છે અને હું વારંવાર મારા ઘરમાં બનાવું જ છું. તમે ક્યારે બનાવો છો એનો કમેન્ટ કરીને મને ચોક્કસથી જણાવજો અને આ રેસીપી કેવી બની એ પણ જણાવજો. તમે વીડિયો ક્યાંથી જુઓ છો તે પણ જણાવજો. તો દાડમના દાણા, ગ્રીન ચટણી કેટલી સરસ લાગી રહી છે. ઉપરથી આવી આપણી સેવ.
જો ફ્રેન્ડ્સ, હવે લાગે છે ને એકદમ ઠેલાવાળાની સ્ટાઇલમાં. અમારા ઘરમાં જ રહે છે પાણીપુરીવાળા, તો મેં એમની જોડેથી જ શીખી છે. એકદમ એમની સ્ટાઇલમાં બનાવી છે. લો, મોઢું ખોલો, એક આપી દઉં ફટાફટ, ચાખી લો ફટાફટ. બહુ જ સરસ લાગે છે, મને તો બહુ જ પસંદ છે. હું ફટાફટ વીડિયો શૂટ કરીને આ બધી જ પાણીપુરીની ચાટપુરી ખાઈ લઈશ. તો હું જલ્દી જલ્દી વીડિયો ખતમ કરું છું. Thank you for watching. Bye bye.